Statue Of Unity ખાતે રજવાડાઓના મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો. Statue Of Unity ખાતે રજવાડાઓના મ્યુઝિયમના નિર્ણયને પાટીદારોએ આવકાર્યો છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલે પીએમ મોદીનો પણ આભાર માન્યો. પીએમ મોદીએ સરદાર પટેલ અને રજવાડાઓને સાચું સન્માન આપ્યું હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું, રાજવી પરિવારોનો ત્યાગ દેશ માટે સદાય મહત્વનો રહેશે. પંચોતેર વર્ષ બાદ કોઈ વડાપ્રધાને રજવાડાઓને યાદ કરીને સન્માન આપ્યું. વિશ્વ ઉમિયાધામે દેશના મોટા એકાવન રજવાડાઓનું સન્માન કર્યું. અખંડ ભારતના નિર્માણ માટે રજવાડાઓએ પોતાના રાજ્ય આપ્યા હતા.
વડાપ્રધાનશ્રીએ મ્યુઝિયમ બનાવવાની જે વાત કરી છે એનાથી દરેક રાજવી પરિવારોમાં અને દેશના દરેક લોકોની અંદર એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઘટના ગૌરવપૂર્ણ સાબિત થઈ રહી છે. આ માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને પણ ગત વર્ષે એક લાખની જનમેદનીની ઉપસ્થિતિમાં સરદાર સાહેબની ગૌરવગાથા અને એકાવન જેટલા રાજવી પરિવારોનું ભવ્યાતિ ભવ્ય અભિવાદન કરીને એ કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરી હતી. એ જ વાતને આજે અનુમોદન મળી રહ્યું છે ત્યારે આ સંસ્થા ફરી એકવાર ગૌરવની લાગણી અનુભવે છે. જય.